ભવ્ય વિજય, પ્રચંડ જીતની ઉજવણી. બિહાર વિધાનસભામાં ભાજપની ભવ્યાતિ ભવ્ય જીત થઈ છે. Vadodara જિલ્લા ભાજપા કાર્યાલય ખાતે પણ ભવ્યાતિ ભવ્ય રીતે ફટાકડા ફોડી અને જીતનો જશ્ન મનાવવામાં આવ્યો છે. બિહાર વિધાનસભાની ચૂંટણીમાં એક્ઝિટ પોલમાં જ ભાજપ આગળ હતું. આજે પરિણામ આવતાની સાથે જ ભાજપ 200 સીટથી નજીક રહેતા જીતમાં આગળ વધી ગયા. પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીજી, ગૃહમંત્રી અમિત શાહ, રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડા તેમજ બિહાર વિધાનસભાનો જેને જવાબદારી સોંપવામાં આવી તેવા કેન્દ્રીય મંત્રી સી આર પાટીલની આગેવાનીમાં બિહાર વિધાનસભાની ચૂંટણીમાં ભાજપનો ભગવો લહેરાયો. આ જીતની ઉજવણીને લઈને Vadodara જિલ્લા ભાજપા દ્વારા ફટાકડા ફોડી અને મોઢું મીઠું કરવામાં આવ્યું છે અને ઉજવણી કરવામાં આવી છે.
બિહાર વિધાનસભાની અંદર અમારા દેશના યશસ્વી વડાપ્રધાન સન્માન્ય નરેન્દ્રભાઈ મોદીની આગેવાની અંદર બિહારની અંદર જે પરિણામ આવ્યું છે, એમના વિશ્વાસ અને ખૂબ એનડીએને ઝાઝા બહુમતીથી જે અમારા ઉમેદવારો જીત્યા છે, ત્યારે હું તમામને ખૂબ ખૂબ અભિનંદન આપું Vadodara જિલ્લા ભારતીય જનતા પાર્ટી વતી. આ જ રીતે તમામ ચૂંટણીઓની અંદર કાયમ માટે વિજય થતો રહે અને દેશના યશસ્વી વડાપ્રધાન કાયમ માટે અમે આખા ભારતની અંદર તમામ રાજ્યોની અંદર અમારી જે ભારતીય જનતા પાર્ટીની સરકાર બની રહી છે, ત્યારે અમે આ તબક્કે Vadodara જિલ્લા વતી અમને ખૂબ ખૂબ શુભકામના પાઠવી છે અને સૌને જે જીતનો માહોલ છે એ કાયમ અમે ઉજવવાનો જે પ્રયત્ન કર્યો છે અને કાયમ માટે દેશના યશસ્વી વડાપ્રધાનની આગેવાનીમાં અમે બધી જ ચૂંટણીઓ જીતી એવી શુભકામના.
આજે બિહારમાં ઐતિહાસિક દિવસ છે. એનડીએની અમારી સરકાર, ભારતીય જનતા પાર્ટી અને નીતિશ કુમાર બેના જે સહયોગથી, જેડીયુના સહયોગથી આજે પૂર્ણ બહુમતીથી 200 જેટલી સીટો અમે પ્રાપ્ત કરવા જઈ રહ્યા છે. એ ઉજવણીના ભાગરૂપે અમે Vadodara જિલ્લા ભારતીય જનતા પાર્ટી કાર્યકર્તાઓ સાથે જિલ્લા કાર્યાલય પર ફટાકડા ફોડી આનંદને વ્યક્ત કર્યો છે અને સૌ ઉમેદવારો જે જીત મેળવી છે એમને Vadodara જિલ્લા ભારતીય જનતા પાર્ટી તરફથી શુભકામનાઓ પાઠવે છે, અભિનંદન પાઠવે છે. અને આવનારા દિવસોમાં પણ જે કઈ રાજ્યોમાં ચૂંટણીઓ આવી રહી છે એમાં પણ અમારી ભારતીય જનતા પાર્ટીની સરકાર અને અમારું એનડીએ ગઠબંધન પૂર્ણ બહુમતીથી સરકાર બનાવશે એવી સૌને અમારા કાર્યકર્તાઓનો પૂરેપૂરો વિશ્વાસ છે અને આવનારા દિવસોમાં પૂરા ભારતમાં ખૂબ મોટા પ્રમાણમાં ભગવો લહેરાશે એવી અમારા સૌ કાર્યકર્તાઓને પણ આશા છે. અને અમે સૌ નરેન્દ્રભાઈ મોદી અને અમારી એનડીએ સરકારના ગઠબંધન સાથે ખભે ખભા મિલાવીને ચાલીશું એવી બાહેધરી પણ આપીએ છીએ.